નમસ્કાર, આ Jashupriya Cook Bookમાં તમારું સ્વાગત છે. આજે આપણે બનાવીશું શક્કરિયાનું કટલેસ. એની માટે મેં શક્કરિયાને ધોઈ અને આ રીતે સરસ રીતે કટ કરી લીધા છે. કુકર લઈ એની અંદર અડધો ગ્લાસ પાણી નાખી અને તમારી પાસે જે કાંટલો હોય એ અને એની ઉપર મેં આ રીતે જાળી મૂકી છે. તમે કાણાવાળું સીબું પણ મૂકી શકો છો. એકલા પાણીમાં ડાયરેક્ટ આપણે નથી બાફતા, કારણ કે એમાં શક્કરિયા ફીકા થઈ જાય છે, એટલે આ શક્કરિયા વરાળથી બફાશે. આ રીતે આપણે ગોઠવી દઈશું. કટલેસ માટે શક્કરિયા એકદમ મેશ થઈ જાય એ રીતે આપણે બાફી દેવાના છે. ફૂલ ગેસ ઉપર આપણે એને ત્રણથી ચાર સીટી લગાવી દઈશું, જેથી શક્કરિયા એકદમ આપણે કટલેસ માટે જોઈએ છે એવા કૂક થઈ જાય.
શક્કરિયાના કટલેસ બનાવવા માટે ત્રણ આપણે શક્કરિયા બાફી લીધા છે, એને મેશ કરી લીધા છે બરાબર. અને એમાં હવે નાખીશું ઇન્ગ્રીડિયન્ટ્સ. ઇન્ગ્રીડિયન્ટ્સમાં આપણે સૌથી પહેલા લઈશું બે લીલા મરચાં અને એક અડધો ઇંચ આદુનો ટુકડો, જેને મેં ક્રશ કરી લીધું છે. હવે આપણે એમાં નાખીશું. હવે આપણે એક ચમચી એમાં જીરા પાવડર નાખીશું. અડધો ચમચી આપણે મરી પાવડર લીધો છે એ નાખી દઈશું. એક એક ચમચી ભરીને ખાંડ નાખીશું. થોડું ગળપણ એડ કરવાથી કટલેસ સારા બને છે. એક ચમચી આપણે લીંબુનો રસ નીકાળી લીધો છે એ નાખી દઈશું. હવે આપણે એમાં લઈશું ચારથી પાંચ ચમચી સિંગદાણાનો ભૂકો, જે આપણે સારી રીતે ક્રશ કરી લીધો છે એ નાખી દઈશું. સિંગદાણા શેકેલા લઈશું આપણે. હવે આપણે લઈશું ચારથી પાંચ ચમચી તલ, તલ શેકેલા તલ, જેનો ભૂકો કરીને નાખીશું. આપણે ફરાળી આઈટમ છે એ માટે આપણે સિંધવ મીઠાનો ઉપયોગ કરીશું. આપણે મીઠું સ્વાદ અનુસાર લેવાનું છે. અહીંયા હું લઉં છું દોઢ ચમચી સિંધવ મીઠું, તમે તમારા સ્વાદ અનુસાર લઈ શકો છો. હવે આ બધી જ આઈટમને બસ સરસ સરસ રીતે મિક્સ કરી દઈશું. આ સરસ રીતે મિક્સ થઈ ગયું છે. હવે આપણે એમાં લીલા ધાણા ધોઈને લઈ લીધા છે એ નાખી દઈશું. લીલા ધાણાથી સ્વાદ એનો વધી જાય છે અને એને સરસ રીતે હાથથી મિક્સ કરી દઈશું. હવે આપણે એને શેલો ફ્રાય કરીશું. તો ચલો આગળ વધીએ શેલો ફ્રાયની પ્રક્રિયા તરફ. જો હવે સરસ રીતે મિક્સ થઈ ગયું છે બધું જ, બધા ઇન્ગ્રેડિયન્ટ સારી રીતે અંદર મિક્સ થઈ ગયા છે. હવે આપણે એને મોલ્ડમાં સેટ કરી દઈશું. બજારમાં તમે અલગ અલગ સાઇઝના મોલ્ડ અવેલેબલ છે. અમે અહીંયા લઈશું મીડિયમ સાઇઝનું મોલ્ડ, જેથી કટલેસ મીડિયમ સાઇઝના સરસ રીતે બને. આ મિશ્રણના એક સરખા ગોળા બનાવી લઈશું. હવે આ ગોળાને આની અંદર મોલ્ડની અંદર સેટ કરી દઈશું બરાબર.
આને મોલ્ડમાંથી કાઢી દઈશું. જુઓ ફ્રેન્ડ, કેટલું સરસ હાર્ટ શેપનું બની ગયું છે. હવે બધા જ આ રીતે સેટ કરી દઈશું મોલ્ડમાં પ્રેસ કરીને. જુઓ, હવે આપણે આ શેપમાં બનાવ્યા છે. હવે આપણે અહીંયા લીધું છે ફરાળી લોટનું, જે બજારમાં અવેલેબલ છે, સ્વામિનારાયણ લોટ, જે અમે અહીંયા લીધો છે. એને પાણીની મદદથી એક પેસ્ટ બનાવી લીધી છે. આટલી કન્સિસ્ટન્સીની પેસ્ટ બનાવી છે. એમાં આપણે આ બનાવેલા લુવા એ એની અંદર ડીપ કરી દઈશું સરસ રીતે. સરસ રીતે ડીપ કર્યા પછી એને બીજો એક્સ્ટ્રા લોટ આપણે જે અલગ બાઉલમાં લીધેલ છે, કોરો લોટ, ફરાળી લોટ, એમાં સરસ રીતે કવર કરી લઈશું એનાથી. આવા આવી જ રીતે બધા જ આપણે ડીપ કરીને કવર કરી લઈશું ફરાળી લોટ લઈને. જો મિત્રો, આ રીતે સરસ રીતે કવર થઈ ગયું છે કટલેસ. હવે આપણે સેલો ફ્રાયની પ્રક્રિયા તરફ જઈશું. તો આપણે સ્લો ટુ મીડિયમ ગેસમાં તેલ મૂક્યું હતું ગરમ. હવે આપણે એમાં કટલેસ સેલો ફ્રાય કરવા માટે મૂકી દઈશું. આપણે એક સાઈડ ચડવા ચડી જાય ત્યાં સુધી રાહ જોઈશું, પછી એને બીજી સાઈડ પલટાવીશું. હવે આપણે એને ચેક કરતા રહીશું થોડી થોડી વારે. આ રીતે ચેક કરી લઈશું. સરસ રીતે એક સાઈડ બ્રાઉન થઈ ગયું છે. હવે એને આવી રીતે બધા જ પલટાવી દઈશું. જુઓ, સરસ રીતે શેકાઈ ગયું છે, શેલો ફ્રાય થઈ ગયું છે. હવે આપણે એને કાઢી લઈશું. સરસ રીતે કટલેસ આ રીતે સેલો ફ્રાય થઈ ગયા છે, બ્રાઉન કલરના, ઉપરથી ક્રિસ્પી થઈ ગયા છે સરસ, અને અંદરથી સોફ્ટ એકદમ સરસ થઈ ગયા છે. હવે આપણે એને સર્વ કરી લઈશું. જુઓ, સરસ રીતે આપણી ડીશ રેડી થઈ ગઈ છે કટલેસ, અને કેવા સરસ દેખાય છે. તમે આને દહીં સાથે, રાયતા સાથે, ફરાળી ચટણી સાથે સર્વ કરી શકો છો. આ ઉપવાસ માટે સરસ ટેસ્ટી વાનગી છે જે જે બધાને પ્રિય છે. અને હું એના માટે એક ટિપ્સ આપીશ. જો આપણે અંદર સ્ટફિંગ છે તે થોડી થીક રાખવાની છે, જેથી કરીને કટલેસ ઉપરથી કડક થાય. અને જો તમે ઢીલી ઢીલી બની હોય તો એમાં થોડો સિંગોડાનો ફરાળી લોટ આવે છે એ એડ કરી શકો છો, જેથી થિકનેસથી એ કટલેસ સરસ રીતે ક્રિસ્પી બને છે. અમારી ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. Thank you.